dahod શહેરના લુહારવાડામાં આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. શહેરના લુહારવાડામાં ઢળતી સાંજે એક જાનૈયાઓનો વરઘોડો પસાર થઈ રહ્યો હતો. તે સમયે જાનૈયાઓ દ્વારા ફટાકડા ફોડી આતિશબાજી કરવામાં આવી હતી, જેની ચિંગારી ધાબા પર પડેલા ડિસ્પોઝલના જથ્થામાં લાગતા આ આગનો બનાવ સામે આવી રહ્યો હોવાનો હાલ પ્રાથમિક તબક્કે અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે આ ઘટનાની જાણ dahod નગરપાલિકાના ફાયર ફાઇટરને થતાં ફાયર બ્રિગેડના દમકલ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગને કાબૂમાં લેવાની તજવીજ હાથ ધરી હતી. જ્યારે આ ઘટનાની જાણ એમજીવીસીએલની ટીમને થતાં એમજીવીસીએલની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે આ દાહોદના લુહારવાડામાં ડિસ્પોજલની હોલસેલની દુકાનમાં આગ લાગતા એક તબક્કે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. જોકે ફાયર બ્રિગેડની ટીમે સમયસર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ આગ વધુ વિકરાળ બને તે પહેલાં જ આગ પર પાણીનો મારો ચલાવી આગ ઓલવવાની કામગીરી હાથ ધરી હતી. જે બાદ એમજીવીસીએલની ટીમ દ્વારા પણ તેમની રીતે કામગીરી કરવામાં આવી હતી.
પપ્પા.